બાપા સીતારામ. કેમ છો બધા? મોજમાં ને? મોજમાં જઈશો અને મોજમાં જ રહેવાનું. હું પણ મોજમાં જ છું. અને આજના આ વિડીયોમાં તમારું સ્વાગત છે. ને જો તમે અમારા વિડીયોમાં નવા હો તો પહેલાં અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયો પૂરેપૂરો જોજો. અને મોબાઈલ તમારા હાથમાં જ હોય તો મારા વાલા એક લાઇક કરવાનું ભૂલી ન જતા. અને આજ આપણે આવ્યા છીએ વાંકીયા હનુમાન આંબલા પાસે, હોનગઢથી નજીક આંબલા ગામ છે ને, આંબલા ગામ પાસે વાંકીયા હનુમાન દાદાનો આશ્રમ આવેલો છે. તો આજ આપણે જઈશું વાંકીયા હનુમાન દાદાના દર્શને. તો જો આ છે મેન ગેટ અને એ આપણે આંબલાની ગ્રામ દક્ષિણા મૂર્તિ જે નિશાળ છે ને એની એક્ઝસ્ટ સામો હામ જ આપણે વાંકીયા હનુમાન દાદાનો ગેટ આવે છે. અને આપણે આ મેન ગેટે પહોંચી ગયા છે અને હવે જઈએ છીએ આપણે આશ્રમે. તો વિડીયોમાં ઠેઠ સુધી બેઠા રહેજો, આપણે હનુમાન દાદાના દર્શન કરાવીશું અને જે કાંઈ જગ્યા છે બધું લોકેશન બતાવીશું. તો કન્ટિન્યુઅસ વિડીયોમાં રહેજો. અને મેં કીધું મારા વાલી વિડીયોમાં જો તમે પહેલી વખત હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હવે જઈએ છીએ આપણે હનુમાન દાદાના દર્શને. તો આપણે વાંકીયા હનુમાનના મેન ગેટથી અંદર ગળીએ ને ત્યાં એક આ બોર્ડ આવે છે, તિરુપતિ બાલાજી પદ્માવતી મંદિર છે, એ તમે જોવો છો. અને આ જે જલધારા ખોડિયારમાંનું મંદિર એ જોવો આપણે આવડા મંદિર, અહીંયા ખોડિયારમાંનું મંદિર છે જલધારા. અને આ જે ઊભો રોડ જાય છે એ વાંકીયા હનુમાન દાદાના મંદિરે જાય છે. અને આ ત્રિવેણી તીર્થધામ આંબલા કહેવાય, કારણ કે સીધા આપણે જઈએ તો વાંકીયા હનુમાન દાદાનું મંદિર આવે અને ડાબી સાઈડ જઈએ એટલે ખોડિયારમાંનું મંદિર આવે અને જમણી સાઈડ જઈએ એટલે પદ્માવતીનું મંદિર આવે. તો આપણે તિરુપતિ બાલાજી પદ્માવતી મંદિરે પહેલાં જઈએ અને પછી જઈશું આપણે વાંકીયા હનુમાન દાદાના મંદિરે. આપણે તિરુપતિ બાલાજી પદ્માવતી મંદિરે જઈએ છીએ અને જો અહીંયા આ રોડ બનાવવાનું કામે શરૂ છે, એટલે હવે આપણે ધીમે ધીમે જઈએ છીએ. રોડે મસ્ત બને છે, કામ શરૂ છે રોડનું. અહીંથી આવવાનું છે આપણે હાલતા હાલતા પગથિયા ચડીએ એટલે આ થંભ આવે છે. અને જો આ તિરુપતિ બાલાજી ઠાકુરજી ભગવાનનું યાત્રાધામ છે આંબલા. અને હવે આપણે જઈએ અંદર દર્શન કરવા. અને તમે જો આઈન પણ વાંકીયા હનુમાન બાજુ આવતા હો તો જરૂર અહીંયા દર્શન કરવા આવજો. બહુ ફરવા જેવું સ્થળ છે, શાંતિ મળે એવું છે. જો તમને બધાને બાલાજી ભગવાનના દર્શન કરાવી દઉં. આ છે બાલાજી ભગવાનના દર્શન, બહુ મજા આવે એવું છે મંદિરે તે. જો આ ભાઈ અહીંયા સેવા આપે છે.
તો તો આ છે પદ્માવતી મંદિર માતાજીનું. આ પદ્માવતી માતાજીનું મંદિર છે. જય પદ્માવતી માં. ને આ છે વિષ્ણુ ભગવાનનું મંદિર. જય કાળિયા ઠાકર, હે દ્વારકાવાળા. આ રામાનુજ આચાર્ય મંદિર. બહુ મજા આવે એવું છે હો ભાઈ. જો તમે અહીંનું લોકેશન, ધાર ઉપર મંદિર બાંધેલું છે. આ જો એક્ઝસ મંદિરની હમો હમ મેં હમણાં કીધું ને ખોડિયારમાંનું મંદિર આવ્યું, એ જો આ ખોડિયારમાંનું મંદિર છે. બહુ મજા આવે એવું છે એમ. ક્યારેક આ બાજુ નીકળો તો અહીંયા દર્શન કરવા આવી જાઓ ભાઈ. મને તો બહુ મજા આવી, તમને મજા આવી છે. તો અહીંથી હું તમને ગામનું લોકેશન બતાવું. તો આ છે ગામનું લોકેશન. તો જો પાછળ ડુંગરા અને ધારો રસ્તો ને બધું છે. આ છે મંદિરના પાછળનો ભાગ. તો હવે આપણે જઈએ વાંકીયા હનુમાન દાદાના દર્શને. તો કન્ટિન્યુઅસ વિડીયોમાં બેઠા રહેજો. હવે આપણે કરીશું વાંકીયા હનુમાન દાદાના દર્શન. તો આ છે વાંકીયા હનુમાન દાદાનું મંદિર અને મંદિરની અંદર ફોટો પાડવો કે વિડીયો શૂટિંગ કરવું નો એલાઉડ છે. એટલે આપણે અહીંયા સંયમ સેવકભાઈને પૂછ્યું હતું, એટલે એ ભાઈએ કીધું ભાઈ અંદર બધે બોર્ડ ને એવું બધું માર્યું છે, નો એલાઉડ છે. એટલે એમણે કીધું કે તમે તમારે ઉતારવું હોય તો ધાર ઉપર જઈને ઉતારવું. એટલે આપણે ધાર ઉપર આવી ગયા છીએ અને અહીંયા શરણ પાદુકાનું મંદિર છે, એ બધું દેખાડું તમને. જો અહીંથી ઉપર આવો એટલે અમે જો મોટો ગેટ છે મંદિરમાં આવવાનો. જો આ ગેટ છે, જો ઓલા ભાઈ હાલ્યા જાય એ ગેટ છે. ગેટથી અંદર ગળો એટલે અહીંયા મંદિર આવ્યું છે. પણ અહીંયા કાંઈ ફોટા પાડવા નથી દેતા ને શૂટિંગ કરવા નથી દેતા, નો એલાઉડ છે. એટલે આપણે એનું પાલન કરવું પડે. એટલે આપણે છૂટ આપી કે ભાઈ ઉપરથી ઉતારે. એટલે આપણે જો અહીંયા આવ્યા છીએ. હવે અહીંથી આ પગથિયા છે, એટલે એ પગથિયા સડો એટલે અહીંથી આવો એટલે સીધા શરણ પાદુકા છે.
એટલે અહીંયા આપણે શરણ પાદુકાના દર્શન કરીએ અને પછી જો ઉપરનું લોકેશન બધું બહુ મસ્ત જ છે, હું તમને દેખાડું બધું. જો આ શરણ પાદુકા છે, એટલે અહીંયા આપણે દર્શન કરીએ અને દર્શન કરીને પછી આગળનું લોકેશન તમને દેખાડું. જો આ છે રામકિશોરદાસ બાપુના શરણ પાદુકા. આ છે રામકિશોરદાસ બાપુ. આ ઉપર આવેલો છે પગથિયા ચડવાના ધાર ઉપર. અને હવે આગળનું હું તમને લોકેશન બતાવું અને અહીંયા બહુ મજા આવે એવું છે. પરિવાર સાથે આવો ને તો શાંતિથી આનંદ મળે એવું છે. જો આ મંદિર મેન છે અને અહીંયા આશ્રમ જોરદાર છે. ઓ ભાઈ, બહુ મજા આવે એવું છે. એમાં તે ફરતે ડુંગરા છે, રળિયામણું છે અને આમ ઝાડવા ને બધું વ્યવસ્થિત છે, એટલે બહુ મજા. પરિવાર સાથે આવ્યો હોય ને તો આખો દિવસ અહીંયા રહીને તો આનંદ આવે એવું છે. જો ફરતે ડુંગરા છે અને આશ્રમમાં અત્યારે કામકાજ આગળ ચાલુ જ છે. જેસીબી ને એવું ઘણું પીડ્યું હતું ને કામ શરૂ જ છે આગળ. અને આશ્રમ એ બહુ મોટો છે. તો ક્યારેક વાંકીયા હનુમાન આવ્યો તો દર્શનનો લાભ લેજો અને ઉપર ફરવા આવજો. ઉપર ફરવા જેવું છે પરિવાર સાથે અને બહુ મજા આવશે તમને. જો લોકેશન એટલે આઈનું હો ભાઈ, બહુ મજા આવે એવું છે. રળિયામણું એટલું. અને જો આ ફરતે ધારનું ઓલું કરેલું છે અને આ એને વંડી કરેલી છે અને બહુ મજા આવે એવું છે. જો આ મંદિર, જો ઉપર આ ધાર છે. હવે આપણે દર્શન કરી લીધા છીએ અને હવે આપણે દર્શન કરી નીકળીએ છીએ. તો હવે આપણે નીકળી ગયા છીએ આશ્રમની બહાર. અને જો આ હું કહેતો ને કામ શરૂ છે, જો આ જેસીબીનું ને એનું બધું કામ શરૂ છે અત્યારે. અને આશ્રમ જોરદાર બની રહ્યો છે. મંદિર, આ મંદિર છે, મંદિરની પાછળ એ કામ શરૂ છે. અને હવે નીકળી ગયા છીએ આપણે આશ્રમની બહાર. આપણે પહોંચી ગયા ઘરે અને ઘરેથી નીતાનો ફોન આવ્યો હતો કે કાંઈક શાકભાજી લેતા આવજો. એટલે શાકભાજીમાં તો લીધું ને મૂકો હારો શિયાળો છે તે ઓળો ખાવાની ઈચ્છા થઈ, હારો ઓળાનો સામાન લેતા આવ્યો ને જો ઓળો આપણે બનાવી નાખ્યો. અને ઓળો બનાવતો હતો એટલે કાંઈ વિડીયો ઉતારવાનો આજ કાંઈ ટાઈમ રહ્યો નહીં પાછો અત્યારે ઓળાનો, કારણ કે એ તે ગૌશાળે એટલે એ ઠેઠ સાડા સાત આઠ આવી અને આપણે ઓળો શેકવાનો હતો, પછી મસાલો બધો સુધારવાનો હતો, એ આવે તે બધું કમ્પ્લીટ કરવાનું હતું. એટલે એમાં આપણો ટાઈમ વયો ગયો. પછી તો હું દે આઠમાંનો ગયો હતો, પણ કાંઈ વિડીયો ઉતારવાનો ટાઈમ રહ્યો નહીં. એટલે પછી મૂકો ઓળો બની રહે ને ખાવા બેસી ત્યારે વિડીયો ઉતારીશું. અને હવે આપણે ઓળો ખાવાનું શરૂ કરી દીધું છે, જોવો. એટલે હવે આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ અને મળીશું આપણે નવા વિડીયોમાં. ત્યાં લગન બધાને બાપા સીતારામ.